આજરોજ સવારે ગુજરાતમાં હૃદય કંપાવનારી ઘટના બની છે. vadodara થી આણંદના રસ્તાને જોડતા ગંભીરા બ્રિજ પર અચાનક જ બે ભાગ થઈ તૂટી જતા નવ જેટલા લોકોના મૃત્યુ થયા છે અને અનેક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. ત્યારે સરકાર દ્વારા ભલે રાહત ફંડમાંથી રૂપિયા જાહેર કરી દીધા હોય, પણ આ એક વખતની ઘટના નથી. આમની પહેલા મોરબીમાં પણ આવી જ ઘટના બની ચૂકી છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ મંદિર નજીક કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ હિરણ નદીના પુલ પર વર્ષોથી બનાવવામાં આવેલ પુલ છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. અનેક વખત પુલ નવો બનાવવા તથા સમારકામ કરવા સ્થાનિક લોકોએ રજૂઆત કરી, તે છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ત્યારે રાહદારીઓ અને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તેમના પર એક નજર કરીએ.
આજે તમે જ્યારે પુલની વાત કરો છો, હું જ નહીં, જે લોકો રાહદારી જેટલા નીકળે છે એ જોઈ છે કે અહીંનું જે પુલ છે એ બાર જ્યોતિર્લિંગની અંદર સોમનાથથી પ્રથમ જ્યોતિર્લિંગ છે. આવો ધાર્મિક સ્થળે સતત વાહનોની અને પ્રજાની આવજાનો રસ્તો મુખ્ય આ હોય એવી જગ્યાએ પુલની વ્યવસ્થા જોઈ ત્યારે એક વાત સખત તમને યાદ આવે કે જેમની અંદર પહેલાં સર્કસમાં મોતનો કૂવો હતો અને જે વાહન ચલાવતા ને જે રીતે આ પરિસ્થિતિ આજે આ પુલની અંદર મોતના કૂવાની પરિસ્થિતિ એ લોકોની થઈ ગઈ છે. આ પુલ ક્યારે પડી જાય એ નક્કી નથી. આજે હું પસાર થયો છું, અત્યારે મને ફરી વખત કોઈ એમ કહે કે જ્યાં પાછું જવાનું છે તો હવે હું જવા તૈયાર નથી. આ પરિસ્થિતિ પુલની છે. એટલે આ જોતા એવું લાગે છે કે સરકારની યોજનાઓ કે સરકારને અત્યારે માત્ર ને માત્ર ટોલ નાકાની અંદર લોકોની પાસેથી વસૂલાતો કરવી નાણાંની, બાંધકામોની અંદર રોડ રસ્તાના બાંધકામોની અંદર ભ્રષ્ટાચાર આચરવા, પોતાના મળતિયાઓને કામ આપીને આવી વ્યવસ્થાઓ કરવી, એમાં જ રસ છે. પ્રજાલક્ષી કોઈ કાર્યોની અંદર રસ નથી.
વેરાવળથી નીકળતા આ બાજુ આપણે મીઠાપર જઈએ, બાજુમાં માર્કેટિંગ યાર્ડ આવે છે. આ રસ્તા ઉપર ઓછામાં ઓછા બત્રીસ પાંત્રીસ ગામો આવે છે. અને બીજું ભાવનગરને જોડતો નેશનલ હાઈવે પણ આવે છે. એટલે અહીંયાથી ભાવનગર સુધી લોકો અને આવન જાવન બહુ છે, સતત ને સતત. આવનારા પંદર વીસ દિવસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થશે. અત્યારે પુલની પરિસ્થિતિ એવી છે કે તમે ત્યાં જોવો તો તમને ખબર પડે. સરકારને અમારી એટલી જ વિનંતી છે, ઘણી વખત વારે વારે અમે રજૂઆતો કરીએ છીએ, અધિકારીઓને મળીએ છીએ, અધિકારીઓને ચર્ચા પણ કરીએ છીએ, છતાં વારે વારે અમે મળીએ, વારે વારે વાત કરવા છતાં પણ આ પુલનું સમારકામ કોઈ કરતું જ નથી. વરસાદ ચાલુ થાય એટલે ગોઠણ ગોઠણ સુધી ખાડા પડી જશે. વાહન કેમ ત્યાંથી ચલાવવું, પાણી છે કે ખાડો છે એ ખબર નથી પડતી. ઘણી વખત રાહદારી નીકળે છે અને પોતાનું ટુ વ્હીલર હોય તો એમાંથી પડી પણ જાય છે અને બીજા પછી મારા તમારા જેવા બે ચાર મિત્રો ઊભો કરીને બિચારાને દવાખાને લઈ જાય છે.
રાહદારીઓના મતે તો આ પુલ પરથી નીકળીએ તો મોતના કૂવામાંથી નીકળ્યા હોય તેવો અનુભવ થાય છે.
એકવાર નીકળી ગયા પછી પાછા નીકળવાની હિંમત થતી જ નથી. અને વળી પુલ પર મસમોટા ખાડાઓ છે અને આ પુલ પરથી એસટી બસો, ટ્રકો, ફોર વ્હીલો, રિક્ષાઓ, બાઇકો પસાર થાય છે, પણ કોઈ જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ, એ પણ એક સવાલ છે. Dikshita Parmar, R N news, Gir Somnath.